વીસ, ત્રીસ અને ચાલીસનો લસા શોધો. વીસ, ત્રીસ અને ચાલીસનો લસા શોધવાની હવે આપણે બીજી રીત શોધીશું. અહીંયા આપણે પહેલાં બેથી જ ભાગ ચલાવીશું. દસ દુ વીસ, પંદર દુ ત્રીસ, વીસ દુ ચાલીસ. હજુ પણ બેથી ભાગ ચાલશે. બે પંચા દસ, બેના ઘડિયામાં પંદર નહીં આવે એટલે પંદરના પંદર અને ત્યારબાદ દસ દુ વીસ. હજુ પણ બેથી ભાગ ચાલશે. બેના ઘડિયામાં પાંચ નહીં આવે, પંદર નહીં આવે, બે પંચા દસ. હવે બે અવિભાજ્ય સંખ્યા પતી એટલે હવે બે પછીની અવિભાજ્ય સંખ્યા ત્રણ છે, એટલે આપણે ત્રણ લઈશું. શું ત્રણના ઘડિયામાં પાંચ? તો કે ના. ત્રણના ઘડિયામાં પંદર? તો કે હા. તો અહીંયા આપણે ત્રણ મૂકીશું. ત્રણના ઘડિયામાં પાંચ નથી આવતા, પાંચના પાંચ, ત્રણ પંચા પંદર. ત્યારબાદ ત્રણના ઘડિયામાં પાંચ ના આવે એટલે પાંચના પાંચ. હવે ત્રણ અવિભાજ્ય સંખ્યા બે, ત્રણ, ત્યારબાદ પાંચ, તો પાંચ એકુ પાંચ, પાંચ એકુ પાંચ, પાંચ એકુ પાંચ. હવે જે અહીંયા આપણને સંખ્યા મળી છે બે ગુણ્યા બે ગુણ્યા બે, એક બે ને ત્રણ લખ્યા, ત્યારબાદ ત્રણ અને ત્યારબાદ પાંચ. આનો ગુણાકાર કરવાનો. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તરી ચોવીસ. જ્યાં સુધી ફાવે ત્યાં સુધી લઈ જાઓ, જેટલું અટકે ત્યાં સુધી અટકાવો અને ચોવીસ પંચાને એકસો ને વીસ થાય છે. બીજી રીત છે બે દુ ચાર અને ચાર દુ આઠ, આટલું જ લીધું છે. ત્યાર બીજા સ્ટેપમાં હું લઉં છું ત્રણ પંચા પંદર, ત્યારબાદ પંદર અઠ્ઠા એકસો ને વીસ. આ રીતે પણ આપણે ગણી શકીએ છીએ. એટલે લસા આપણને મળે છે લસા અ એકસો વીસ.